ભાવનગર જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખના પતિનું વાહન અકસ્માતમાં નીપજ્યું મોત. ભાવનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મિયાણીના પતિ મૂળજીભાઈ મિયાણીને ગત મોડી રાત્રિએ રંઘોળા પાસે આવેલ ગઢુલા ગામ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઈજાગ્રસ્ત મૂળજીભાઈને તાત્કાલિક સિહોરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલા જ પ્રમુખના પતિનું મોત થયું હતું. આ ઘટના શહેર અને જિલ્લામાં વાયુ વેગે પ્રસરતા ભાજપ અગ્રણીઓ મોટી સંખ્યામાં સિહોર સરકારી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા.
એને ગામમાંથી ફોન.
એટલે એને કોઈને ફોન કરેલો છે?
ગામની પડખે જ છે.